કાલે બાર ને દસ બે બે છ બે માણસ આવ્યા મારા અંદર ઘરના અંદર આવી ગયા એકદમ જ હું બાથરૂમમાં હતી બાથરૂમમાંથી નીકળી તો એ લોકોએ મને એમ કીધું કે હું દવા લઈને આવ્યો છું તમે આયુર્વેદિક છેતરોમાં પગના દુખાવા માટે દુખાવા માટે કે તમે યુઝ કરો મેં ના પાડી કે હું નથી વાપરતી આ દવા હું ડૉક્ટરની દવા કરું છું પછી કે કયા ડૉક્ટરની દવા કરું છું તો મેં કીધું કે કોઈ ડોક્ટર ની નથી કરતી તમે ચાલ્યા જાઓ એના શૂઝ પહેરેલા હતા મને ડાઉટ કહ્યું તમે તમે ચાલ્યા જાઓ તો એ લોકોએ મને ધક્કો મારી મોટા પર હાથ રાખીને મને પછાડી સુરાવી દીધી અને પછી એ ઘણી કોશિશ કરી બચવા માટે પણ ગલામાં ને મોઢામાં ફાંસો મને પાસો રાખ્યો ને એમને મારા સાથે ખૂબ બહુ ખરાબ રીતે મારા સાથે મારતા રહ્યા અને પછી મને કીધું કે તારો માલ ક્યાં છે અને ચાવી આપ મેં એને કીધું ચાવી આપું છું તો એ મારા પર ખૈસા નહીં લોકો ઉતાર્યા નહીં અને આખો મારો શ્વાસ જ ઊંટાઈ ગયો અને પછી મને થયું કે હવે તો મારો શ્વાસ જાશે જ એમ મારામાં તાકાત હતી જ નહીં એનો સામનો કરવાની અને પછી મને બાંધી દીધા હાથને પગ તસરીને બીજા રૂમમાં લઈ ગયા અને એક જનો આ રૂમ માર્યો ને એક જનો બીજા રૂમમાં અને પછી એ જે કર્યું એ રૂમમાંથી બધું લઈ લીધું અને ઓલો તો મારા સાથે એ જ રીતે વ્યવહાર કરતો તો બીજો માણસ હતો ને જે अगागागा आ सीरी माथे इयिते लोको आइवता है तमे जॉय है जे कोई ना नथि जॉय पहली वखतच जॉय आमे आज आवल आज जय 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 अबला उबावी लेल आज करतो मा काय नथि जदा बुरा तो थाकी मा जी सर जी सर જામનગર જિલ્લાના સિટીના જે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે આના તાર મહમદ જે સોસાયટી છે આ સોસાયટી મેં કાલે એક લૂંટનો બનાવ બન્યો હતો અને લૂંટનો જે બનાવ બન્યો હતો હું સિટી એ ડિવિઝન પોલીસ જે પીઆઈ એન ચાવડા છે અને અને સિટી જે ડીવાય એસ જયવીર ઝાલા છે આ બંનેને હું બધાઈ આપું છું કે એ એટલો જે ગંભીર ગુનો હતો આ ગુનાને માત્ર ને માત્ર પાંચ એક લાખ મેં એ લોકો જે છે આને ડિટેક્ટ કરીને અને લગભગ વધારેથી વધારે મુદ્દામાલ એ લોકો કબજે કરી લીધો છે આ જે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો બનાવ બન્યો હતો આમાં જે ફરિયાદી છે આનું નામ ફરીદાબેન છે અને ફરીદાબેનના ઘરે કાલે બે માણસ આવ્યા હતા અને આને દવા આપવાનો કહીને અને પછી એને ધક્કો મારી દીધો હતો અને આને અને આની પુત્રવધુ જે ઘરે હતી અને બંનેને બાંધીને અને પછી આને ઘરના અંદર લગભગ દોસો ચાલીસ ગ્રામ એની ચોવીસ તોલાના આસપાસ સોનો અને એક લાખ રૂપિયા નગદી એ લોકો લૂંટ કરીને લઈ ગયા હતા આ સૂચના પોલીસ સ્ટેશનને મળતા પોલીસ સ્ટેશનના પીઆઈ અને બીજા સિનિયર અધિકારી તુરંત આ જગ્યા ઉપર પહોંચીને અને આખો જે જગ્યા છે આનો નિરીક્ષણ કરીને અને પોતાના જે ઇન્ટેલિજન્સ અને જે હ્યુમન સોર્સના માધ્યમથી કામગીરી કરી અને ટોટલ જે બે આરોપી આ ઘટનામાં હતા બંને આરોપીને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલ છે એ જે બંને આરોપી છે એકનું નામ છે હિતેશભાઈ પ્રેમજીભાઈ હોડાર જાતે ખારવા લગભગ વર્ષ વર્ષને આસપાસની ઉંમરનો છે અને એ લોક આ પોરબંદરનો નિવાસી છે બીજો જે આરોપી છે આનું નામ છે ધાર્મિક હરીશભાઈ વરવાડિયા એ પણ ખારવા અને આની ઉંમર એકવીસ વર્ષની આસપાસ છે અને એ પણ પોરબંદરના નિવાસી છે એ બંને કાલે આને ઘરે આવીને અને જે સિનિયર સિટીઝન છે આને બંધક બનાવીને અને ચોવીસ તોળા સોનો અને એક લાખ રૂપિયા નગદ લૂંટ કરીને લઈ ગયા હતા અને પોલીસ દ્વારા તુરંત આ ઘટના પર એક્શન લઈને અને બંને આરોપીને અત્યારે અટક કરી લીધા છે અને મુદ્દામાલ જે છે આ મુદ્દામાલમાંથી જે લગભગ ચૌદ લાખનો જે મુદ્દામાલ હતો આમાંથી ચૌદ લાખના મુદ્દામાલમાંથી લગભગ બધું મુદ્દામાલ જે છે આ પણ રિકવર થઈ ગયું છે તો આખી જે સિટી એ ડિવિઝન પોલીસ છે આને હું બધાઈ આપું છું અને આને જામનગર પોલીસ વતી એકાવનસો રૂપિયાનો ઇનામ પણ આપું છું અત્યારે જે આરોપી છે આ આરોપીને વધુ તપાસ આની ચાલુ છે અને કઈ કઈ પોલીસ સ્ટેશનમાં અમે ઈ ગુજકોપ અને બીજી બધી જગ્યા આનો સર્ચ કરી રહ્યા છે કે શું શું એ અગાઉ કઈ કઈ ગુનાઓમાં એ લોકો સંડાવી હતા આ વધુ અત્યારે તપાસ ચાલુ છે અને તપાસમાં જે વધુ વિગતો અમારા સામે આવશે એ હું પ્રેસ નોટ માધ્યમથી આપને બોલો તમે બોલો તો મને ખબર પડશે ખબર પડશે